એટલે મેં સાત લાડુ ખાધા. ગઈ વખતે નવ ખાધા હતા, પહેલે વર્ષે મેં 12 ખાધા હતા લાડુ. અને
7 વર્ષથી ભાગ લઉં છું. મારો ગયા વર્ષે પહેલો નંબર આવેલો 12 લાડવા ખાઈને. અત્યારે મારો પહેલો નંબર આવેલો નવ લાડવા ખાઈને.
નમસ્કાર, મહાદેવ હર. બ્રહ્મ સોશિયલ ગ્રુપ દ્વારા આયોજિત 17મી આ લાડુ સ્પર્ધામાં હું પ્રોજેક્ટ ચેરપર્સન દીપાલી પંડ્યા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મારી સાથે પ્રમુખ શ્રી કીર્તિભાઈ કલ્યાણી, મંત્રી શ્રી મનીષભાઈ રાવલ અને અમારી પૂરી ટીમની આ જહેમત આપ જોઈ શકો છો. સતત 17મી વખત આપણે આટલા સારા લોકોનો પ્રતિસાદ મળી રહ્યો છે. 50થી વધારેની એન્ટ્રી સાથે આ લાડુ સ્પર્ધા અત્યારે જ પૂર્ણ કરવામાં આવી છે. સ્પર્ધકોનું રિઝલ્ટ બને છે એ આપની સમક્ષ પાછળથી મૂકવામાં આવશે. લાડુની વાત કરીએ તો આશરે 100 ગ્રામનો લાડુ લોકોને પીરસવામાં અંદર ડ્રાયફ્રૂટ અને 10 ગ્રામથી વધારે ચોખ્ખા ઘીનો ઉપયોગ કરીએ છીએ અને અત્યાર સુધીનો રેકોર્ડ છે કે આ લાડુ ખાધા પછી લોકોને કોઈ પણ જાતની તકલીફ થઈ નથી. ગણેશ ચતુર્થીના પાવન દિવસે ગણેશજીના આ શુદ્ધ અને સાત્વિક ભોજનને લોકો સુધી પહોંચાડવા અને જંક ફૂડથી સમાજના લોકો દૂર રહે, આપણી પ્રણાલીગત ભોજન વ્યવસ્થાને અપનાવે, એના માટે અમારી ટીમ દ્વારા આ સતત 17મા વર્ષથી પ્રયાસ કરવામાં આવેલ છે અને આ જ રીતે આગળ ઉપર અમે આ પ્રયાસ ચાલુ રાખીએ એ જ અભ્યર્થના. અસ્તુ.
મારું નામ નાનજીભાઈ અમીરભાઈ મકવાણા, ગામ રામપર. હું આ સ્પર્ધાની માલિકોર 7 વર્ષથી ભાગ લઉં છું. મારો ગયા વર્ષે પહેલો નંબર આવેલો 12 લાડવા ખાઈને. અત્યારે મારો પહેલો નંબર આવેલો નવ લાડવા ખાઈને.
મારું નામ પદ્મિની કિરીટ ગજેરા છે. મારા પપ્પા મમ્મીનું નામ છે સરલાબેન હીરાલાલ પટેલ. હું 10 વર્ષ થયા તો પહેલો નંબર આવે છે. આ વખતે 11મું વર્ષ છે મારું. 11 વર્ષથી મારો પહેલો નંબર આવે છે. દર વખત અડધો કલાક સમય હોય છે, આ વખતે 15 મિનિટનો સમય કરી નાખ્યો. એટલે મેં સાત લાડુ ખાધા. ગઈ વખતે નવ ખાધા હતા, પહેલે વર્ષે મેં 12 ખાધા હતા લાડુ. અને અત્યારે જે અત્યારના સમયમાં લેડીસો આળસ કરે છે ને છોકરાઓને જંક ફૂડ, જ્યાં મંચુરિયન લેવાનું, હોટડોગ, બર્ગર, પીઝા એવું બધું ખવડાવે છે. એની જગ્યાએ સારું ખવડાવો, ચોખ્ખું ઘી, ગોળ, રોટલો, લાડુ એવી સારી સારી વસ્તુ ખવડાવો. અત્યારે નાની નાની ઉંમરના એટેક આવી જાય છે. આ બધું ખાવાની પદ્ધતિ અલગ થઈ ગઈ ને એટલે. બાકી મારા સમયમાં હું નાની હતી ત્યારે મેં કોઈ દી એટેકનું નામ નહોતું સાંભળ્યું. આજે મેં સાત લાડુ ખાધા, કારણ કે 15 મિનિટનો સમય હતો એટલે અડધો કલાકના સમયમાં હું 9, 12 લાડુ ખાઈ જાઉં છું.